આણંદ જિલ્લામાં હેલો ડૉક્ટર બેન કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા Nutrition and Health Hygiene Program Hello Doctor બેન પ્રોગ્રામનો સમગ્ર ગુજરાતમાં 11 જિલ્લાઓની સાથે આણંદ જિલ્લામાં પણ આજથી પ્રારંભ થયો છે. આણંદ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અર્ચનાબેન પ્રજાપતિના અધ્યક્ષપદે જિલ્લા પંચાયતના મહીસાગર હોલ ખાતે હેલો ડોક્ટર બેનનો જિલ્લા કક્ષાના કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. Nutrition and Health Hygiene Program Hello Doctor બેન પ્રોગ્રામનો હેતુ બાળકોમાં આરોગ્યની દરકાર માટે યોગ્ય પોષણયુક્ત આહાર થકી માનસિક અને શારીરિક વિકાસ માટે માર્ગદર્શન મળી રહે તે માટે મોબાઈલ નંબર 92276 92276 પર મિસકોલ કરીને વિગતો મેળવી શકાય છે. આ કાર્યક્રમમાં જિલ્લાના આરોગ્ય વિભાગના અધિકારી શ્રી તથા સીડીપીઓ શ્રી તથા આઈસીડીએસ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આણંદ જિલ્લાની અંદર જિલ્લા પંચાયતમાં હેલો ડૉક્ટર બેન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. હેલો ડૉક્ટર બેન કાર્યક્રમ જે છે તે બાળકોના પોષણ અને સ્વચ્છતા પર છે, જેની અંદર તમે 92276 92276 નંબર પર મિસકોલ કરીને જોડાઈ શકો છો અને પોતાના બાળકને કેવી રીતે શારીરિક અને માનસિક વિકાસ આપી તંદુરસ્તી તરફ વધારી શકો છો તે માટેની જાણકારી પ્રાપ્ત કરી શકો છો. આ કાર્યક્રમના ભાગરૂપે જિલ્લાના દરેકે દરેક સીડીપીઓ શ્રી, ટીએચઓ શ્રી અને સ્વાસ્થ્ય અને મહિલા બાળ વિકાસના દરેક અધિકારીશ્રીએ ભાગ લીધો હતો અને દરેકને આ કાર્યક્રમની જાણકારી આપવામાં આવી હતી.